પાંચ વર્ષ પહેલા એક ગૌશાળાની સ્થાપના થઈ. પાંચ વર્ષને એક યુગ કહેવાય અને આજે એક યુગ પૂર્ણ થઈ રહ્યો છે અને આપણી કરબુણની ગૌશાળા ઘણો બધો સરસ વિકાસ કરી રહી છે. સંત અને મહંતો જે પધાર્યા છે તે તમામને વંદન કરું છું. રાજકીય અતિથિઓ, ગ્રામીણજનો અને સર્વદાતાશ્રીઓ અને મહેમાનો, સૌનું સ્વાગત કરું છું. પવન પવન ચમન ચમન કરત સબ ગુણગાન હે, ધરતી અંબર સાત સંબંદર સબકે અંદર એક હી જુબાન હે કે હૈયે હૈયે આજ ભારત દેશના ગામના લોકોમાં ગાય માતાનું નામ છે. એવી ગાય માતા પવિત્ર આપણી, આપણો ભારત દેશ ગાય ગંગા ગીતા ગાયત્રી અને ગિરનારનો અને ગુરુનો એવા ગુરુ બિરાજમાન છે, એમને વંદન કરું છું. એક પર્વત હોય તો પવિત્ર ગણાય. હિમાલય પણ પવિત્ર, કૈલાસ પણ પવિત્ર, આબુ પણ પવિત્ર, ગિરનાર પણ પવિત્ર, પર્વત પણ પવિત્ર અને પર્વત ઉપર બેસનારા શંકર પણ પવિત્ર. અને જ્યારે અહીંયા શ્રી પરબતભાઈ અને શંકરભાઈ બે ભેગા થયા તો કેવી પવિત્રતા છે. આપણા સૌભાગ્ય છે કે આજે જે પરબતભાઈ આપણા વડીલ અને શંકરભાઈ આપણા ઉગ ઉગતા સિતારા, બપોરે બાર વાગ્યાનો મધ્યાહનના સૂર્ય જેવું જેમનો તેજ, એ બંને નેતાઓ અને બીજા નેતાઓ માટે કરીશ કહીશ કે ઉંમરને વાવી અને અનુભવ લડ્યા છે. ભાગ્ય છે અમારા કે આપના જેવા નેતાઓ અમને મળ્યા છે. આપ નેતા નથી, આપ નેતા નથી, આપ તો જનેતા છો. જેમ જનેતા પોતાના પાંચ ચાર સાત સંતાનોને એક નજરે દેખે, એમ આપ શ્રીએ જે પરબતભાઈ જે કેડી કંડારી એની ઉપર શ્રી શંકરભાઈ જે ચાલ્યા, એ આખું વાવ થરાદ રાધનપુર કે બનાસકાંઠા દરેકનો જે વિકાસ આપના સક્ષમ નેતૃત્વમાં થયો છે એને હું આજે શબ્દોની સરસ્વતીથી બિરદાવું છું. ખરેખર આવા જાગૃત દેશ પ્રહરીઓ મળ્યા છે જે બનાસકાંઠા સુક્કો પ્રદેશ આપણો, જ્યાં ગલબાભાઈએ એક બનાસ બેંકની સ્થાપના કરેલી, દૈનિક ઓછામાં જગતાભાઈએ ડેરીની ડેરીની સ્થાપના કરેલી, કેટલું સાવ ઓછું દૂધ ભરાતું હતું. આજે રોજનું બનાસ ડેરીમાં પચાસ લાખ લીટર દૂધ ભરાય છે, એક કરોડ લીટર, ઓહો. અને રોજનો લગભગ હમણાં જે શ્રી ચૌધરી સાહેબ જ્યારે અમદાવાદમાં આત્મધારમાં પધાર્યા ત્યારે કહ્યું હતું કે પર ડે ચાલીસ કરોડનો પગાર ચૂકવાય છે. અને આજ અમારા ખેડૂતો આજે સમૃદ્ધ થયા છે અને અમારા ગ્રામજનો સમૃદ્ધ થયા છે અને એ સમૃદ્ધિની સાક્ષી આ અમારી ગૌશાળા પૂરે છે. એ અને બધા જ સાથે મળી અને જે ચલાવી રહ્યા છે એ ગામની શક્તિને હું આજે બિરદાવું છું.
માનનીય શ્રી, આપ સર્વે બધાના નામ આવડતા નથી, પણ વાંસળીના મીઠા સૂર રેલે રેલાવે એને સૂર કહેવાય. એક મંદિરની અંદર બિરાજે એને સંત કહેવાય અને આપણા સૌના ઉપર કૃપા વરસાવે એને મહંત કહેવાય. એવા મહંતોને પણ હું વંદના કરું છું. સમયનો અભાવ છે એટલે મારી વાણીને વિરામ આપું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ.